દાહોદ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત એકવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ પરત. દાહોદ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ અંતર્ગત એકવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ માલિકોને પરત કરવામાં આવ્યો છે. દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના બનાવ નોંધાયા હતા, જેમાંથી મહત્વનો મુદ્દામાલ પોલીસે શોધી કાઢ્યો. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ સુરત ગુજરાત સરકારના તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ ખોવાયેલ અથવા ચોરાયેલી મોટરસાયકલ, મોબાઈલ અને રોકડ સંબંધિત માલિકોને પરત કરવામાં આવ્યો. આ પ્રસંગમાં દસ મોબાઈલ ફોન, એક બાઇક અને વીસ વીસ લાખ રૂપિયા રોકડ, આમ કુલ એકવીસ લાખ ઉપરાંતના મુદ્દામાલને હકદાર લોકોને સોંપવામાં આવ્યા. મુદ્દામાલ મળતા લોકોને ઘણી ખુશી અનુભવી હતી અને તેઓએ દાહોદ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. આવા પ્રોગ્રામોથી સામાન્ય નાગરિકોનો ભરોસો વધે છે અને કાયદો વ્યવસ્થાની જાળવણી વધુ મજબૂત બને છે.
દાહોદ પોલીસ દ્વારા જે ચોરીના બનાવો કે અન્ય બનાવો બનતા હોય છે, તેમાં જે મુદ્દામાલ પરત જાય છે, એ મુદ્દામાલને રાજ્ય સરકારશ્રીના પ્રોગ્રામ તેરા તુઝકો અર્પણ અંતર્ગત આજરોજ દસ જેટલા મોબાઈલ ફોન, એક બાઇક અને એક ચોરીમાં ગયેલા વીસ લાખ રૂપિયા કેશ એ સંપૂર્ણપણે સો ટકા રિકવર કરીને ટોટલ એકવીસ લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ અલગ અલગ અરજદારોને પરત આપવાની આજે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત લોકોને પોતાનો મુદ્દામાલ સહી સલામત પરત મળેલો છે.